સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં ધીમે ધીમે ધમધમાટ શરૂ થયો છે. ડાયમંડ એસોસિએશનના જગદીશ ખીટે નિવેદન આપતા કહ્યું હતું કે અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં ધીમે ધીમે ધમધમાટ શરૂ થયો છે. ડાયમંડ એસોસિએશનના જગદીશ ખીટે નિવેદન આપતા કહ્યું હતું કે અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે અને ઉઠમણાની વાત જૂની છે. બે હજાર એકવીસથી ચોવીસ સુધીમાં ચોવીસ ઉઠમણા સામાન્ય છે. વર્ષે એવરેજ પાંચથી છ કિસ્સાઓ તેજીના સમયમાં પણ બનતા હોય છે. અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. સુરતમાં વધારે પતલી સાઇઝના ડાયમંડનું પ્રોડક્શન થાય છે અને તેના પર જી સેવનના દેશે પ્રતિબંધ મૂક્યો નથી અને હાલ લેબગ્રોન ડાયમંડ આ ઉદ્યોગને ઓક્સિજન પૂરું પાડી રહ્યો છે. દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો છે.
ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં જે ઉઠમણા થયા છે ચોવીસ એટલે બહુ મોટી વાત ન કહેવાય. તેજી પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે, કારણ કે વિશ્વાસથી ચાલતો આ બિઝનેસ છે. એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય. પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ એટલે બે હજાર પચીસથી વર્ષ એક સ્ટેબલ રહેશે અને અત્યારે જે પોઝિશનને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. મેન્યુફેક્ચર યુનિટો પણ બધા ધમધમી રહ્યા છે. એટલે આગામી સમયમાં બહુ સારું એવું માર્કેટ આવશે, તેજી આવશે એવી.